દર્શક મિત્રો, આત્મીય ભાઈઓ બહેનો, આજે આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય નારી મહિલા દિવસ. આઠમી માર્ચે જ પૂરા વિશ્વમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. એનું કારણ એક જ છે કે અતીતના આઈનામાં ડોક્યું કરીએ તો ભૂતકાળની અંદર નારીને ચાર દિવાલોની અંદર ગોંધી રાખવામાં આવતી હતી. નારી એક પોતે અબળા જેવી બની, નિસહાય બની અને પુરુષના આદેશોનું પાલન કરતી હતી અને પોતાના આત્મિક વિકાસથી એ વંચિત રહેતી હતી. તેને આર્થિક રીતે, સામાજિક રીતે, પારિવારિક રીતે, ધાર્મિકતાની રીતે દરેક પ્રકારે એને પાછળ ધકેલી દેવામાં આવતી હતી. પરંતુ એક એવો આક્રોશ, એક એવો અવાજ ઉઠ્યો કે જે નારીની સુરક્ષા માટે, નારીના સશક્તિકરણ માટે, નારીની સમૃદ્ધિતા માટે અને નારી એ પુરુષની સમોવડી બને, સમાનતાના હક પ્રાપ્ત કરે એના માટે પૂરા વિશ્વની અંદર એક સુરે અવાજ ઉઠ્યો કે નારી એ નારાયણી છે, નારી એ દુર્ગા છે, નારી એ ઘરની લક્ષ્મી છે, નારી એ ઘરનું આતિથ્ય છે, નારી એ ઘરની શોભા છે, નારી એ ઘરની લક્ષ્મી છે. અને નારી એક પુરુષની અર્ધાંગિની બની અને એના દરેક કાર્યની અંદર સહભાગી બને છે અને એને દરેક પ્રકારે મદદરૂપ બની એને ખભે ખભો મિલાવી, કદમથી કદમ મિલાવી એના સુખ દુઃખની ભાગીદાર બને છે. એ નારી ને કહેવામાં આવ્યું છે કે નારીના ચરણોમાં, માતાના ચરણોમાં સ્વર્ગ છે. અને મુક્ત કંઠે પણ ગાવામાં આવ્યું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે તત્ર રમંતે દેવતા, કે જ્યાં નારીનું સન્માન થાય છે ત્યાં દેવતાઓનો, લક્ષ્મીનો, દુર્ગાનો વાસ હોય છે. અને ઘર, એ પરિવાર, એ સમાજ, એ રાષ્ટ્ર સશક્ત, સમૃદ્ધ, સુસંસ્કૃત, સંગઠિત બની અને એક નવી ઊંચાઈઓ સર કરી અને પોતે સમ્રાટ બને છે. વર્તમાન સમયમાં બદલાતા સમયના વહેણમાં આજે પરિવર્તનનો સૂર ઉઠ્યો છે અને એ સૂર એ છે કે દરેક ક્ષેત્રની અંદર, ચાહે વો ધાર્મિક ક્ષેત્ર હો, ચાહે વો સામાજિક ક્ષેત્ર હો, ચાહે વો આધ્યાત્મિક ક્ષેત્ર હો, ચાહે વો રાગ ક્ષેત્ર હો, ચાહે વિજ્ઞાન ક્ષેત્ર હો, ચાહે આર્થિક ક્ષેત્ર હો, દરેક ક્ષેત્રની અંદર આજે નારી પોતાનું પ્રભુત્વ જમાવી અને પુરુષ સમોવડી બની અને રાષ્ટ્રનું નિર્માણ કરવામાં, દેશને પ્રગતિના પથ પર લઈ જવામાં આજે અગ્રેસર ભૂમિકા નિભાવી રહી છે. આપણે જાણીએ છીએ, આપણા દેશના અર્થશાસ્ત્રી, અર્થતંત્રી અને એ કેન્દ્રમાં વિત્તમંત્રી તરીકે પણ એક નારી પોતાની ફરજ બજાવી રહી છે. તાજેતરમાં દિલ્હીની અંદર જે પરિવર્તન આવ્યું એની અંદર પણ આજે એક નારી સમગ્ર દિલ્હીને પોતે વિકસિત બનાવવા માટે, શ્રેષ્ઠ બનાવવા માટે એક નારીને મુખ્યમંત્રીની ભૂમિકા અદા કરવાનો અવસર મળ્યો. એ પરથી જ સાબિત થાય છે કે વર્તમાન સમયની અંદર જ્યારે આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવાતો હોય ત્યારે એક જ સૂર ઉઠે છે અને એ છે કે એકવીસમી સદી એ નારીની સદી છે, મહિલાની સદી છે. અને આ એકવીસમી સદીની અંદર ભારતને સાંસ્કૃતિક રીતે, આર્થિક રીતે, વૈજ્ઞાનિક રીતે અને મૂલ્યોના આદર્શ પર શ્રેષ્ઠ પથ પર અગ્રેસર કરી અને વિશ્વગુરુની જો ભૂમિકા નિભાવવામાં કોઈની તપ શક્તિ હોય તો એ છે નારી શક્તિ. આ જ વાતને અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના માતૃવાત્સલ્ય કરોડો પરિજનોની માતૃશક્તિ, જેને હુલામણા નામથી વહાલથી વંદનીય માતાજીના નામથી ઉદ્બોધિત કરવામાં આવે છે, એ કરુણાની મૂર્તિ, વાત્સલ્યતાની મૂર્તિએ પોતે ઘોષણા કરી હતી કે આવતો સમય એકવીસમી સદી નારી અભ્યુદયનો સમય છે અને એની અંદર નારી પાછળ નહીં રહે, અગ્રેસર બની અને પોતાની શક્તિઓનો પરિચય આપી અને સમાજનું નિર્માણ કરશે, પરિવારનું નિર્માણ કરશે, ભાવિ સંતાનોનું નિર્માણ કરશે, ભાવિ પેઢીને શ્રેષ્ઠ બનાવશે. ચારિત્રની દ્રષ્ટિએ, વફાદારીની દ્રષ્ટિએ, પ્રમાણિકતાની દ્રષ્ટિએ, ઈમાનદારીની દ્રષ્ટિએ અને બહાદુરીની દ્રષ્ટિએ એ પોતે પરિવારનું શ્રેષ્ઠ નિર્માણ કરી અને સમાજના નિર્માણમાં પોતાનું મહત્ત્વનું યોગદાન પૂરું પાડશે. આજે નારીની ગૌરવગાથા ગાતા આખા વિશ્વની અંદર નારીનો મહિમા અનંત છે અને એટલા જ માટે નારીને સરસ્વતી, લક્ષ્મી અને કાલીનું બિરુદ મળેલું છે. સાથે સાથે એમ પણ કહેવામાં આવ્યું છે કે નારીના તીન રૂપ બ્રહ્મા, વિષ્ણુ ઓર મહેશ. કદાચ આપને એવું થતું હોય કે આ બ્રહ્મા, વિષ્ણુ ઓર મહેશ નારી કેવી રીતે બની શકે? તો આત્મીય પરિજન ભાઈ બહેનો, જરા વિચાર કરો કે જ્યારે નારીના ગર્ભની અંદર, માતાના ગર્ભની અંદર જ્યારે એક બાળક આકાર લઈ રહ્યું હોય છે ત્યારે એને દેવ માનવ બનાવવાનું, ઋષિ માનવ બનાવવાનું, સંત બનાવવાનું, સમાજ સુધારક બનાવવાનું, શહીદ બનાવવાનું અને શ્રેષ્ઠ લોકસેવક બનાવવાનું જો કોઈ કાર્ય કરતી હોય તો એ નારી છે. એટલા માટે એ સર્જન કરતા છે, એ જ્ઞાનદાતા છે, એ સંસ્કારની દાત્રી છે, એટલા માટે એને સરસ્વતી કહેવામાં આવી છે. ભાઈઓ બહેનો, લક્ષ્મીનું સ્વરૂપ એને એટલા માટે આપવામાં આવ્યું છે કે એ ઘરની લક્ષ્મી છે, પરિવારનું ભરણ પોષણ કરે છે, પરિવારનું સંચાલન કરે છે, પરિવારની દેખરેખ રાખે છે અને એની અંદર રહેલી એ દિવ્ય શક્તિઓ, એના વિચારો, એની તપ શક્તિ, જેના માધ્યમ દ્વારા પરિવારમાં પ્રેમ, સહકારિતા, સદાચાર, સદભાવના, કરુણા, લાગણી, પ્રેમ અને એકતાનો માહોલ બનેલો રહે છે. પરિવાર સંસ્કારિત બને છે. પરિવારને દેવ પરિવાર બનાવવાનું જો કોઈ શ્રેષ્ઠ શક્તિ હોય તો એ છે માતૃશક્તિ, નારી શક્તિ. એટલા માટે એને ભરણ પોષણની દેવી લક્ષ્મી તરીકે ઓળખવામાં આવે છે. ભાઈઓ બહેનો, એને રુદ્રાણી તરીકે પણ કહેવામાં આવે છે, કારણ કે જ્યારે જ્યારે કોઈ પણ આફત આવે ત્યારે, કોઈ પણ મુશ્કેલી આવે ત્યારે એ પોતે રુદ્રાણી બની, દુર્ગા બની, ચંડી બની અને પોતે ઢાલ બની અને સંરક્ષણ કરે છે. સમાજની અંદર વ્યાપક બુરાઈઓ, કુરિવાજો, કુસંસ્કારો, કુરીતિઓ, બાળલગ્નો, વ્યસનો, અત્યાચાર, વ્યભિચાર, ભ્રષ્ટાચાર અને જો નિયંત્રણ કરવાવાળી જો કોઈ હોય તો એ દુર્ગા શક્તિ છે, કાલી શક્તિ છે. આપણે પુરાણોનો પણ જોઈએ છીએ, દેવી ભાગવતની અંદર પણ જોઈએ છીએ કે જ્યારે જ્યારે રાક્ષસોનો આતંક મચ્યો ત્યારે એ રણચંડી બની, દુર્ગા બની, કાલી બની અને એ રાક્ષસોના સંહાર કરી અને ફરીથી એમણે ધર્મનું સામ્રાજ્ય સ્થાપ્યું અને દેવતાઓને ભયમુક્ત કરી અને એમને અભય આપ્યું. ઠીક વર્તમાન પરિસ્થિતિની અંદર ભાઈઓ બહેનો, આપણે પણ એક જ કામ કરવાનું છે કે આજે જ્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે ત્યારે આપણે શરૂઆત આપણાથી કરીએ, આપણા પરિવારથી કરીએ, જેથી કરી સમાજની અંદર નારીની ગૌરવ ગરિમા, એનું શ્રેષ્ઠ સન્માન થાય અને એ પુરુષ સમોવડી બની અને એ પોતે શ્રેષ્ઠતાના શિખરો પાર કરે, એ જ આજની અભ્યર્થના છે. આપણે જાણીએ છીએ પાયલોટમાં, ડ્રાઈવરમાં, ડૉક્ટરમાં, વકીલમાં, વૈજ્ઞાનિકોમાં, રાજતંત્રમાં, દરેક દરેક જગ્યાએ અત્યારે નારીનું પ્રભુત્વ વધતું જાય છે અને નારી પોતાની ગૌરવ ગરિમાને એ ઉચ્ચતાના શિખરો સર કરી અને પોતે મહાન બને છે. એટલા જ માટે કહેવામાં આવ્યું કે નારી તુમ મહાન હો, મહાન હો, મહાન હો. એવા ભાવ સાથે આપ સૌને આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે શુભકામનાઓ અને આપને વિનંતી કે આપના ઘરમાં જો મા બેન હોય, દીકરી હોય, બેટી હોય, પુત્રવધુ હોય તો એને ખૂબ સન્માન આપજો, એને ખૂબ પ્રેમ આપજો અને એને ક્યારે પણ એનું દિલ ન દુભાય, એની લાગણીઓ ન દુભાય, એના અરમાનો ન દુભાય, એનો ખ્યાલ રાખજો અને એને હંમેશા પ્રસન્ન રાખવાનો, હસતી રાખવાનો પ્રયત્ન કરશો એવા ભાવ સાથે આજની વાત અહીંયા વિરામ આપીએ છીએ. આશા રાખું કે આપને આ વિડીયો ગમ્યો હશે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્ર મંડળમાં ફોલો કરી અને આપણા પરિવારની અંદર સંસ્કારિતાનું વાતાવરણ, આધ્યાત્મિકતાનું વાતાવરણ, પ્રેમનું વાતાવરણ કરીએ અને પરિવારને સુખી બનાવીએ, સમૃદ્ધ બનાવીએ, સંસ્કારી બનાવીએ એવા ભાવ સાથે આજના આંતર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પ્રણામ, વંદન.